શરૂઆત કરીશું. મોટા સમાચાર સામે આવી રહ્યા છે બુલિયન માર્કેટમાંથી. જી હા, એક મહિનામાં સોનાના ભાવમાં તોતિંગ વધારો થયો છે. અત્યાર સુધીના સર્વોચ્ચ સ્થાને પહોંચ્યો સોનાનો ભાવ. આજે સોનાનો ભાવ સિત્તેર હજાર પાંચસો પ્રતિ કિલો પ્રતિ તોલાએ પહોંચ્યો છે. એક જ મહિનામાં સોનાના ભાવમાં દસ ટકાનો વધારો થયો છે. આપને જણાવી દઈએ, એક તોલાના ભાવ એટલે કે દસ ગ્રામના સોનાના ભાવ આજે સિત્તેર હજાર પાંચસો રૂપિયા છે. એક મહિનામાં સોનાના ભાવમાં દસ ટકાનો વધારો થયો છે અને આગામી સમયમાં પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે. સોનાનો ભાવ અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટી પર પહોંચ્યો છે. સિત્તેર હજારને પાર પહોંચ્યું છે સોનું.
એક તરફ લગ્નની સિઝન આવી રહી છે અને બીજી તરફ સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. ક્યાંક મધ્યમવર્ગીય પરિવાર માટે સોનું ખરીદવું એક સપનું બની જાય તે પ્રકારની સ્થિતિનું સર્જન થઈ ચૂક્યું છે. નિશ્ચિત રૂપે એક સામાજિક પ્રભુત્વ ધરાવે છે ભારતમાં સોનું, પરંતુ જે પ્રકારે ભાવ વધી રહ્યા છે તે પ્રમાણે ક્યાંક જે મધ્યમવર્ગીય પરિવાર હોય કે જેઓ જેમના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યો છે, તો તેવા લોકો માટે ક્યાંક જે સોનું ખરીદવાનો જે વિચાર છે કદાચ તેમણે સાઈડ ઉપર મૂકી દેવું પડે તે પ્રકારની પણ સ્થિતિ જોવા મળી રહી છે. ખાસ જે સોની છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું કે અત્યારનો લેટેસ્ટ શું ભાવ છે, કારણ કે ઓલ ટાઈમ હાઈ ભાવ અત્યારે સોનાનો છે. વાતચીત કરીશું. આપ જણાવો, સોનાના ભાવમાં જે પ્રકારે વધારો થઈ રહ્યો છે, અત્યારે શું ભાવ છે અને શું પરિસ્થિતિ સર્જાઈ શકે છે?
અત્યારે સોનાનો ભાવ ચોવીસ કેરેટ ગોલ્ડનો જીએસટી સાથે સિત્તેર હજાર ચારસો ભાવ છે. એક મહિનામાં ત્રીસ દિવસમાં દસ ટકા ભાવ વધારો થયો. પહેલાં ત્રેસઠ હજાર સમથિંગ ભાવ હતો, જે આજે સિત્તેર હજાર, ત્રીસ જ દિવસમાં ભાવમાં વધારો થઈ ગયો, દસ ટકાનો વધારો થયો. તો અત્યારે સિત્તેર હજાર ચારસો જેવો ભાવ છે.
બિલકુલ, હજી શું ભાવ વધી શકે એ પ્રકારની શક્યતા છે કે પછી થોડાક ડાઉન થઈ શકે છે?
હાલ પૂરતું તો કેટલું વધશે તે કહી ના શકાય, પણ ઘટાડો તો હમણાં અમને કોઈને દેખાતો નથી, પણ મે બી વધારો થઈ શકે છે, કારણ કે જે કંઈ પરિસ્થિતિ છે ઇન્ટરનેશનલ, જે કંઈ પરિસ્થિતિઓ બદલાતી રહે છે, જે આવી રહી છે, આ ભાવ વધારો તેના કારણે છે. માટે એ એશ્યોર્ડ કશું કહી ના શકાય કે કેટલું વધશે કે કેટલું ઘટશે.
બિલકુલ, એક તરફ લગ્નના સિઝન આવી રહ્યો છે અને ટૂંક સમયમાં જ શરૂઆત થશે, તો ગ્રાહકોનો કેવો ટ્રેન્ડ છે, એ લોકોના સ્વભાવમાં કોઈ ફેરફાર થયો?
જો જેને ઘરમાં પ્રસંગ હશે અને જેને દાગીનો લેવાનો છે તેને તો કમ્પલસરી કોઈ પણ ભાવ હશે તો રીતિ રિવાજો મુજબ જે હશે તે તો બાઇંગ હાઉસ જ. હા, એમની પાસે જૂનું કોઈ ઓલ્ડ સેવિંગ હોય ગોલ્ડના સ્વરૂપમાં, તો અત્યારે લોકો એવું કરે છે કે એક્સચેન્જ કરાવીને પણ નવો દાગીનો ખરીદી કરતા હોય છે. તો એ રસ્તો પણ ગ્રાહક પાસે છે. જો જૂનું સેવિંગ કરેલું હોય, પોર્ટફોલિયોમાં ગોલ્ડ હોય, તો એ લોકો એક્સચેન્જ પણ કરાવે છે.
બિલકુલ, તો જે લોકોના ઘરે પણ લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને જે લોકો સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે એ લોકો માટે નિશ્ચિત રૂપે ચિંતાનો વિષય, કારણ કે સોનું અત્યારે ઓલ ટાઈમ હાઈના ભાવે ચાલી રહ્યું છે. જો કે જેમના ઘરે પ્રસંગ છે તેમણે તો કોઈ પણ ભોગે સોનું ખરીદવું પડે તે પ્રકારની સ્થિતિ, કારણ કે સોનું ક્યાંક ને ક્યાંક સામાજિક પ્રભુત્વ ધરાવે છે અને એના જ કારણે ક્યાંક જે મધ્યમવર્ગીય પરિવારો છે એ લોકો ક્યાંક ચિંતામાં પણ મુકાઈ શકે છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.